વિદ્યાર્થીઓ અને વાલીઓ, ચોથા રાઉન્ડના 20 દિવસ થઈ ગયા પછી પાંચમો રાઉન્ડ આવ્યું છે અને ફક્ત બીડીએસ માટે જ છે. ઓલવેઝ એમબીબીએસ બીડીએસ સાથે હોય છે, પણ આ વર્ષે એમણે બીડીએસનું પહેલાં લઈ લીધું છે કે ડેન્ટલની 33 સીટો છે ગુજરાતમાં, એમાંથી 6 મેનેજમેન્ટ કોટાની છે, 5 નડિયાદ મેનેજમેન્ટ કોટા, 1 કર્ણાવટી છે અને બાકી 27 સીટ ગવર્મેન્ટ કોટાની છે. તો જેમણે બીડીએસમાં એડમિશન લેવું હોય એમના માટે અવસર છે. અગાઉથી જે લોકો રજિસ્ટર્ડ છે એમને નવેસરથી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એમના માટે, અથવા આયુર્વેદ હોમિયોપેથમાં ફોરફિટ થયા હોય તો એ લોકો અહીંયા રજિસ્ટ્રેશન કરી શકે, જો એડમિશન કમિટી એમને પરવાનગી આપે તો. એમના જૂના નિયમમાં તો લખ્યું જ હતું કે આયુર્વેદ હોમિયોપેથમાં તમે આગળ ના જઈ શકો, પણ એમબીબીએસ બીડીએસમાં તમે આવી શકો જો આયુર્વેદ હોમિયોપેથમાં ફોરફિટ થયા હોય તો. તો તમે રજિસ્ટ્રેશન કરવું પડશે. અને જો તમે એમબીબીએસ બીડીએસમાં બીજા રાઉન્ડમાં ફોરફિટ થયા હોય તો તમે નવું રજિસ્ટ્રેશન કરીને આવી શકો, ત્રીજા રાઉન્ડમાં નહીં કર્યું હોય તો. ત્રીજામાં કર્યું હોય તો પણ તમે આવી શકો, પછી આવી ના શકો, બરાબર? એટલે તમે એક વખત પાછા એડમિશન કમિટીના નિયમો જોઈ લેજો. ઇન શોર્ટ, તમે ફોરફિટ ના થયા હોય એમબીબીએસ બીડીએસમાં તો તમારું નામ મેરિટ લિસ્ટમાં રહેવાનું જ છે. અને જો તમે ફોરફિટ થયા હતા અને તમે ફરી નવું રજિસ્ટ્રેશન કરી લીધું હતું અને તમારું નામ મેરિટ લિસ્ટમાં આવી ગયું હતું તો પણ નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. નવું રજિસ્ટ્રેશન એમના માટે છે જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન એમબીબીએસ બીડીએસમાં નહીં કર્યું હતું, એ લોકો કરી શકે. અથવા જે લોકો આયુર્વેદ હોમિયોપેથમાં ફોરફિટ થયા છે તો અહીંયા રજિસ્ટ્રેશન કરીને ટ્રાય કરી શકે. કેમ કે એમબીબીએસ એડમિશન કમિટી બી નિયમ બદલતી રહેતી હોય છે. એક વખત નિયમમાં એવું લખ્યું હતું એમણે કે આયુર્વેદ હોમિયોપેથના માં તમે જો ફોરફિટ થાઓ તો એમબીબીએસ બીડીએસમાં આવી શકો, ક્રોસમાં આવી શકો. એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થાઓ એટલે ચોથા રાઉન્ડમાં કે ચોથા પછી, તો તમે આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકો, ક્રોસમાં જઈ શકો, પણ એ જ કાઉન્સેલિંગમાં ના જઈ શકો. કે તમે ત્રીજા રાઉન્ડમાં એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થાઓ તો ચોથામાં ના જઈ શકો, પાંચમામાં નહીં જઈ શકો એમબીબીએસ બીડીએસમાં. અને જો આયુર્વેદ હોમિયોપેથમાં ત્રીજામાં ફોરફિટ થાઓ તો ચોથામાં ના જઈ શકો, પાંચમામાં ના જઈ શકો, છઠ્ઠામાં ના જઈ શકો. એ રીતે પણ આયુર્વેદમાં ફોરફિટ થનારા એમબીબીએસ બીડીએસમાં આવી શકે, એમબીબીએસ બીડીએસમાં ફોરફિટ થનારા આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકે. એવી રીતે એમ એક નિયમમાં એમનો ઉલ્લેખ કર્યો હતો.
બરાબર? સ્ટાર્ટિંગમાં જ્યારે આ રાઉન્ડ બધા ડિક્લેર થયા હતા ત્યારની વાત કરું છું. તો હમણાં જે લોકોનું નામ મેરિટ લિસ્ટમાં નહીં હશે, આયુર્વેદ હોમિયોપેથમાં ફોરફિટ થયા હોય, એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે છે. ને બાકી ઓલરેડી જે લોકો મેરિટ લિસ્ટમાં છે, જેમને સીટ એલોટ જ નથી થઈ અથવા તો ફોરફિટ થયા હતા, રજિસ્ટ્રેશન કર્યું હતું તે સમયે અને નામ મેરિટ લિસ્ટમાં આવી ગયું હોય, તો એમને ફરી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. રજિસ્ટ્રેશન પૂરું થશે, વેરિફિકેશન માટે એક દિવસ આપ્યો છે, 12 તારીખે વેરિફિકેશન થશે ડોક્યુમેન્ટનું, પછી મેરિટ લિસ્ટ અપડેટ થશે. એ મેરિટ લિસ્ટ અપડેટ થશે પછી ચોઇસ ફિલિંગ આવશે 12 તારીખે, બરાબર? 12 તારીખે ચોઇસ ફિલિંગ આવશે. ક્યારે? જ્યારે મેરિટ લિસ્ટ અપડેટ થશે પછી જ ચોઇસ ફિલિંગ આવે. હંમેશા યાદ રાખજો, મેરિટ લિસ્ટ અપડેટ થયા પછી જ ચોઇસ ફિલિંગ આવે છે, એમ ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ આવતી નથી. તો હમણાં જે સમય આપ્યો છે 11 તારીખ સુધી, આજ અને કાલે પિન પરચેજ રજિસ્ટ્રેશન, 12 તારીખે વેરિફિકેશન ડોક્યુમેન્ટનું હેલ્પ સેન્ટર પર, અને તે પછી ચોઇસ ફિલિંગ આવશે મેરિટ લિસ્ટ અપડેટ થયા પછી. પણ ફક્ત અને ફક્ત ગુજરાતમાં 33 સીટ છે. એમાં પાંચ નડિયાદના મેનેજમેન્ટ કોટા છે, જેની ફી ખૂબ જ હોય છે, અને એક કર્ણાવટીના મેનેજમેન્ટ કોટા છે અને 27 સીટ ગવર્મેન્ટ કોટાની છે. તમે વેબસાઇટ પર જોઈ શકો છો કઈ કઈ કોલેજમાં સીટો ખાલી છે. તમારે જે કોલેજમાં એડમિશન લેવું હોય એ જ ચોઇસમાં મૂકજો જ્યારે પણ ચોઇસ ફિલિંગ આવશે, એટલે કે 12 તારીખે આવવાની શક્યતા છે કે 12 તારીખે સાંજે મેરિટ લિસ્ટ આવી શકે છે. તો ચોઇસ ફિલિંગ, મેરિટ લિસ્ટ આવશે તે પછી ચોઇસ ફિલિંગ આવશે. હમણાંથી કહી રાખું કે તમને જે કોલેજમાં એડમિશન લેવું હોય, ફી પરવડતી હોય, કોલેજ ગમતી હોય તે જ ચોઇસમાં મૂકજો, જેથી 10,000 રૂપિયા ફોરફિટ ના થાય અને ગમતી કોલેજમાં એડમિશન મળી જાય. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી જે પણ માહિતી આવે એ તમને હું જાણ આપવાની પૂરેપૂરી ટ્રાય કરીશ, પ્રયત્ન કરીશ, બરાબર? તો તમે જોડાયેલા રહેજો ચેનલથી, એટલે જે પણ કંઈ માહિતી આવશે વેબસાઇટ પર તે હું તમને ચેનલ દ્વારા માહિતી આપીશ. Thank you so much for listening, liking, subscribing and sharing.